શ્રાદ્ધ પક્ષ શરૂ થાય ને એટલે દરેકના ત્યાં દૂધપાક તો અચૂક બને, અને એમાં પણ જો ફૂલ રસોઈ બનાવવાની હોય અને દૂધપાકને ઉકાળવામાં કલાકોનો સમય લાગે ને તો તો બહુ મોડું થઈ જાય. તો આજે હું શેર કરીશ તમારી સાથે ફક્ત દસથી પંદર મિનિટમાં જ તૈયાર થઈ જાય એવા દૂધપાકની રેસીપી.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, તમારા બધાનું kitchen kraftમાં હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વિડીયો સૌથી પહેલા જોવા માટે. એકદમ ગાઢો દૂધપાક બનાવવા માટે સૌપ્રથમ તો આપણે આ રીતે થોડી તૈયારી કરીશું. તો અત્યારે મેં પિસ્તા લીધા છે પચીસ નંગ જેટલા, પચીસથી ત્રીસ નંગ જેટલી બદામ લીધી છે. બંનેને ગરમ પાણીમાં મેં એક કલાક પહેલાં પલાળીને રાખી મૂક્યા હતા અને બદામની છાલ કાઢી લેવાની છે અને પિસ્તાની પણ આપણે આ રીતે છાલ કાઢીને તૈયાર રાખીશું. ગરમ પાણીમાં પલાળીને રાખીએ ને તો એકદમ ઇઝીલી એની છાલ નીકળી જતી હોય છે. પાણી એકદમ ગરમ લેવાનું. તમે એને જો ઓવરનાઇટ પલાળી રાખો એટલે આખી રાત પલાળી રાખો તો પણ વાંધો નથી, તો તમે સાદા પાણીમાં પણ એને પલાળી શકો. અને સાથે મેં બે ટેબલ સ્પૂન ચોખા લીધા છે, આ બાસમતી ચોખા છે, એને પણ મેં નોર્મલ રૂમ ટેમ્પરેચરવાળા પાણીમાં એક કલાક પહેલાં પલાળીને રાખી મૂક્યા છે. તો હવે આપણે સૌપ્રથમ તો ચોખા જે પલાળીને રાખ્યા છે ને એને એમાંથી બધું પાણી આપણે કાઢી લઈશું. દૂધપાક બનાવવા માટે જનરલી બાસમતી ચોખાનો ઉપયોગ કરવામાં આવતો હોય છે, કારણ કે એનો જે દાણો છે ને એ લાંબો તૈયાર થાય છે. ખીર બનાવવી હોય તો તમે કોઈ પણ નાની સાઇઝના ચોખા પણ લઈ શકો છો, પણ જો દૂધપાક બનાવવો હોય તો આ રીતના થોડા મોટા એવા બાસમતી ચોખા લેવાના. તો બધું જ પાણી આપણે આ રીતે કાઢી લઈશું અને એની અંદર આપણે થોડું ઘી મિક્સ કરી દઈશું. ઘી તમે આ રીતે મિક્સ કરો ને તો દૂધપાક આપણે જ્યારે તૈયાર કરીએ ને તો ચોખા એકબીજાની સાથે બિલકુલ જ ચોંટતા નથી. તો આપણે લગભગ અડધી ચમચી જેટલું ઘી એની અંદર આ રીતે મિક્સ કરીને રવા દઈએ. હવે દૂધપાક બનાવવા માટે આપણે કોઈ પણ જાડા તળિયાવાળું વાસણ લેવાનું છે. તો અત્યારે મેં પિત્તળનું વાસણ લીધું છે જેની અંદર કલાઈ કરેલી છે અને એની અંદર આપણે થોડું ઘી લગાડી દઈએ એટલે દૂધ બિલકુલ જ એની અંદર ચોંટે નહીં. તો ઘીથી આ રીતે ગ્રીસ કરી લેવાનું. તમે નોનસ્ટિક પણ લઈ શકો અથવા જાડા તળિયાવાળી કોઈ પણ કઢાઈ અથવા તપેલું હોય તો તમે એનો ઉપયોગ કરી શકો છો. આજે હું તમને લગભગ ત્રણથી ચાર વ્યક્તિ માટે પૂરતો થાય એટલા દૂધપાકની રેસીપી બતાવું છું. તો એના માટે અત્યારે મેં એક લીટર ફૂલ ફેટ દૂધ લીધું છે. આ જે ભેંસનું દૂધ આવે છે ને એ છે, તો આની અંદર ફેટ કન્ટેન્ટ વધારે હોય, દૂધ જાડું હોય એટલે દૂધપાક બનાવવામાં ખૂબ જ ઓછો સમય લાગે છે. હવે ઠંડુ દૂધ આપણે થોડું અલગ કાઢી લઈએ. તો મેં બે મોટા ચમચા જેટલું દૂધ અલગ કાઢી લીધું છે અને હવે આપણે દૂધને ગરમ કરવા માટે મૂકી દઈશું. તો દૂધને આપણે બસ ફક્ત ગરમ કરવાનું છે, થોડું ઉકળે ને પછી આપણે આગળની પ્રોસેસ કરીશું. તો ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખીશું અથવા તમે મીડિયમ અને હાઈની વચ્ચે રાખી શકો. તો બેથી ત્રણ મિનિટમાં જ આપણું દૂધ છે ને સરસ ગરમ થશે. તમે જોઈ શકો છો દૂધ હજુ કાચું જ છે, ગરમ નથી થયું, તો પણ ચમચા પાછળ એનું કેવી રીતે કોટિંગ થાય છે, કારણ કે આ દૂધ જાડું છે. તો જ્યારે પણ તમારે દૂધપાક બનાવવો હોય, સમય ઓછો હોય, તો આ રીતે એકદમ જે ફૂલ ફેટવાળું દૂધ આવે છે, જે જાડું હોય છે, એનો ઉપયોગ કરશો ને તો તમને ખૂબ જ સરસ રિઝલ્ટ મળશે. ઓછા સમયમાં તમારો દૂધપાક તૈયાર થઈ જશે.
હવે દૂધ આપણું ગરમ થાય ને ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરીએ. તો એના માટે આપણે જે બદામ લીધી હતી એને મેં ફોલી લીધી છે, એમાંથી આપણે લગભગ દસથી બાર નંગ જેટલી બદામ રાખી મૂકીશું અને બાકીની જે બદામ છે ને એને આપણે મિક્સર જારની અંદર ગ્રાઇન્ડ કરી લેવાની છે. પલળેલી છે એટલે ઇઝીલી એ ગ્રાઇન્ડ થશે આ રીતે. હવે એની અંદર આપણે one third cup milk powder ઉમેરવાનો છે. એના કારણે આપણું જે દૂધ છે ને એકદમ સરસ જાડું જલ્દીથી થશે અને ખૂબ સરસ ટેસ્ટ આવશે. અને જે ઠંડુ દૂધ રાખ્યું હતું ને અત્યારે એની અંદર એડ કરી આપણે એને વાટીને પેસ્ટ જેવું તૈયાર કરી લેવાનું છે. તો દૂધ ઠંડુ લેવાનું, જો તમે થોડું પણ ગરમ દૂધ લેશો ને તો એની અંદર ગાંઠા પડી જશે. તો બસ આ રીતનું તમને કન્ડેન્સ મિલ્ક હોય ને એવી કન્સિસ્ટન્સીવાળું મિશ્રણ તૈયાર મળી જશે. તો બસ મિશ્રણ તૈયાર થઈ ગયું છે અને બાકીના જે બદામ અને પિસ્તા હતા ને એને આપણે પતલી પતલી સાઇઝમાં કટ કરી લેવાના છે. દૂધપાકની અંદર આપણે એડ કરીશું એને એટલા માટે. હવે જોઈએ તો દૂધ આપણું અત્યારે ઉકળી ગયું છે. તો બસ આ રીતે દૂધ ઉકળે ને એટલે તરત જ આપણે એની અંદર જે ચોખા ઘીવાળા કરીને રાખ્યા હતા ને એ ઉમેરી દેવાના છે. ચોખા પલાળેલા છે એટલે લગભગ ત્રણથી ચાર મિનિટમાં જ આ રીતે ઉકળતા દૂધમાં તમે એડ કરશો ને એટલે જલ્દીથી એ ચડી જશે. અને ચોખા જ્યારે તમે એડ કરશો ને ત્યારે એ કાચા હશે એટલે નીચે બેસે, પણ જેમ જેમ એ ચડી જશે ને એમ દૂધમાં તમને ઉપર દેખાશે. તો બસ આપણે એને લગભગ ત્રણથી ચાર મિનિટ માટે દૂધની અંદર આ રીતે ઉકળવા દઈશું. તો આપણા જે ચોખા છે અત્યારે ચડી ગયા છે અને ચડી જશે એટલે દૂધમાં ઉપર આવી જશે. અને તેમ છતાં તમે એને હાથેથી દબાવીને પણ ચેક કરી શકો છો. તો શ્રાદ્ધમાં જ્યારે આપણે ફૂલ થાળી બનાવવાની હોય, વધારે ઘરે જો મહેમાનો આવવાના હોય જમવા માટે, તો તમે આ પદ્ધતિથી દૂધપાક બનાવશો ને તો તમારો દૂધપાક ખૂબ જ ઝડપથી તૈયાર થઈ જશે. તો ચોખા અત્યારે આપણા જે છે ચડી ગયા છે. તો હવે એની અંદર આપણે ખાંડ ઉમેરીશું. દૂધપાકમાં ખાંડ જ્યારે ચોખા બરાબર ચડી જાય ને પછી જ ઉમેરવાની. જો તમે પહેલાંથી ખાંડ એડ કરી દો ને તો ચોખા બરાબર ચડતા નથી અને દાણામાં કચાશ રહી જાય છે અને દૂધપાકને બનાવવામાં પણ વધારે સમય લાગે છે. તો બસ હવે એની અંદર આપણે ખાંડ એડ કરીશું. તો મેં વન થર્ડ કપ જેટલી ખાંડ ઉમેરી છે. તમને મીઠાશ જેટલી જોઈતી હોય એ પ્રમાણે તમારે આની અંદર ખાંડ ઉમેરવાની હોય છે. ખાંડ ઉમેરી એટલે થોડી વારમાં દૂધ તમને થોડું પતલું લાગશે, પણ જેમ જેમ ખાંડનું પાણી બળી જશે એમ પાછું એ જાડું થવા લાગશે. હવે થોડું કેસર મેં ગરમ દૂધની અંદર પલાળીને રાખ્યું હતું, એ પણ આપણે આની અંદર એડ કરી દઈશું. દૂધપાકમાં વધારે કલરની જરૂર નથી હોતી, કેસર ફક્ત આપણે થોડા સ્વાદ માટે એની અંદર એડ કરીએ છીએ. હવે એની અંદર આપણે એડ કરી દઈશું જે આપણે પેસ્ટ તૈયાર કરીને રાખી હતી બદામ અને મિલ્ક પાવડરની. હવે તમારી પાસે ઘરમાં જો બદામ ના હોય તો તમે કાજુની પેસ્ટ પણ આ રીતે તૈયાર કરી શકો મિલ્ક પાવડર સાથે. અને કાજુ કે બદામ ઉપયોગમાં ના લેવા હોય તો ચોખાનો લોટ ઉપયોગ કરીને પણ તમે દૂધપાક બનાવી શકો. એ રીતની રેસીપી પણ મેં તમારી સાથે શેર કરી છે, લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. હવે ફ્લેવર માટે એડ કરીશું એની અંદર એક ટીસ્પૂન આપણે ઇલાયચી પાવડર, બદામ અને પિસ્તાની જે કતરણ તૈયાર કરી હતી એની અંદર અત્યારે આપણે એડ કરી દઈશું. ખાંડનું પાણી બળી જાય પછી જ આપણે આ બધી વસ્તુ ઉમેરવાની છે. ચારોળી એડ કરીશું. ચારોળી દૂધપાકની અંદર અચૂક નાખવામાં આવે છે. તમે એક ટેબલ સ્પૂન જેટલી ચારોળી એની અંદર નાખી છે. અને આ બધું જ ડ્રાયફ્રૂટ નાખ્યા પછી થોડી વાર માટે આપણે એને ઉકળવા દઈશું.
બેથી ત્રણ મિનિટ થઈ જાય પછી સૌથી છેલ્લે આપણે એની અંદર એડ કરીશું જાયફળ. તો જાયફળ આ રીતે સૌથી છેલ્લે નાખવાનું, તો એની સુગંધ ખૂબ જ સરસ આવશે. તો અત્યારે આપણો જે દૂધપાક છે એને તૈયાર થઈ ગયો છે. દૂધપાક બહુ વધારે બાસુંદીની જેમ જાડો નથી કરવામાં આવતો. તો બસ હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને દૂધપાકને આપણે રૂમ ટેમ્પરેચર ઉપર આવે ત્યાં સુધી ઠંડો કરીશું. તમે જોઈ શકો છો કે ચમચાની પાછળ એકદમ સરસ કોટિંગ આવી ગયું છે. અત્યારે તમને જે દેખાય છે એના કરતાં ઠંડો થયા પછી હજુ એ થોડો જાડો થશે અને તમે એને ફ્રીઝમાં મૂકશો તો હજુ વધારે જાડો થશે. તો બસ ગેસ મેં બંધ કરી દીધો છે. હવે જ્યાં સુધી એ રૂમ ટેમ્પરેચર ઉપર ના આવે ને ત્યાં સુધી તમારે સતત હલાવતા રહેવાનું, નહીંતર ઉપર મલાઈ આવી જશે અને દૂધપાકમાં મલાઈના ટુકડા ખાવામાં આવે ને તો સારું નથી લાગતું. તો બસ દૂધપાક આપણો ઠંડો થઈ ગયો છે, તો આપણે એને સર્વ કરી લઈએ. તો શ્રાદ્ધમાં જ્યારે તમારે ફૂલ રસોઈ બનાવવાની હોય અને સમય ઓછો હોય તો એકવાર આ રીતે દૂધપાકની રેસીપી તમે ચોક્કસથી ટ્રાય કરો. તમારે લખેલી રેસીપી જોઈતી હોય તો વેબસાઇટની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. રેસીપીનો વિડીયો પસંદ આવે છે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો. તો ફરીથી મળીએ નવી મજેદાર રેસીપી સાથે.